એટલે બાઈક તો ઘેર પડ્યું છે, એક્સચેન્જ કરવા લાવી નહીં લાગે નવું બાઈક. બાઈક તો નવું જ છે, તો હાવ જૂનું તો નહીં, નવા જેવું જ છે. એટલે નથુભા, એ નથુભા, એટલે વાપરતા નહીં ને બાઈક ઉભો હતો.
હા, બોલો. આ થોડુંક આ હમું કરતો હતો.
એમ બાઈક નવું લાવવાનું લાય.
ઓવે. ના રે, હવારે મોય લેવા જવું છે.
હવા લેવા છે એમ?
ઓવે.
તો બધા બાઈક મને આલો છો.
આ બાઈક?
હવે.
પણ આ બાઈક મારે નહીં વેચવાની.
એટલે આલો બે રાખી શું કરશો તો?
આ બાઈક મારે નસીબ છે. આ બાઈક તો પેલા ખૂણામાં ઊભું છે અસલ.
એ ખૂણા હું રાખી શું કરું તો તમારે?
આ બાઈક તને ખબર છે? આ બાઈક લાવે ને તો આ બધું મારે આ બધું ભેગું જ ગયું છે.
એમ?
ઓય.
આલો તો મને આલો ના કેમ?
ના, પણ બાઈક નહીં વેચવાનું.
એટલે આલો એક્સચેન્જ કરાવે મને આલો રે એમ.
પણ એક્સચેન્જ કરવાનું જ નહીં. આ બાઈક હોય ને હોય રાખવાનું છે મારે.
તો મનમાં ગમત વાત મળી કે એને એક્સચેન્જ કરીને બીજું લેવું છે.
કઈને કીધું તું?
મને જલુ ભાગે કે એક્સચેન્જ કરવાનું છે.
હવે જલુભાઈ શું કીધું? પણ ગામમાં બીજું કોઈ પૂછે નહીં કે નથુભાઈ બાઈક વેચવાનું છે તો સુખી ના પાડી દેજો.
હા, એમ?
ઓય.
એટલે હાલવાનું જ નહીં
હાલવાનું જ નહીં. આ તો બાઈક પેલા ખૂણામાં ઢોચીને મેલ દેવાનું છે.
એમ.
આ તો નસીબદાર છે મારા બાઈક.
લો હાલ તો રાખો તાર.
હારું હેડો.
હો, લો આવજો.
એ હા.
કાકા, પૈસા આલજો.
શું કરવા તારે વળી?
દુકાને જ આવશે.
તને ખબર છે આજ આઈડિયા આપણે?
જો હેડે, મને નહીં ખબર.
મહેમાન ગતિ આઈડિયા છો આજે પેલા ન થઈ નહીં એટલે અહીંયા તો ખાવાનું ઘણું છે. ઓવે ઓવે, સોનો મને એ હેડીએ તને ખાવાનું ઘણું મળ્યું રે.
એવું છે? તો હેડો જાણ આપણે. નહીં હોય તો પૈસા માજો, સુખી વાત છે હું તો.
હા બસ પૈસા આલ્યો પાસે.
ઓવે.
આર્યું ન થઈ ઘર.
હારું.
ઓવે. ઓહો હો હો હો, કેવા ઊંઝા જોવા કરી આ ખરા બપોરના.
ઉભા કરો.
ન થાય, હા ન થાય, ઊંઘવા તો છો.
ઓ અમદાઈ આવો ના.
તમારા ભાઈ બંધ આવ્યો ઘણા દાડે તો તાણા
આવો. ઘણા દાડા તમે તો આયા. આ નારે
ચમ નથી કા?
આને પેલો ટેણિયો.
ટેણિયો.
ઉવે
એટલે આ ઊંટું જેવડો થઈ ગયો હવે તો.
તો આ તો જીવડો મોટો થઈ ગયો. જુઓ તમે ખાલી વાત
આવડો છોકરો હતો તારું પાડ્યો તો.
વો તો પરિણામ જવાનું તો વળ તમે કંકુરિયા લો એ જજો બાબા.
શું વાત છે? હે? ઓ બે બે પાણી ભલાવું.
આ લાવણ.
કાકા, 20 રૂપિયા આલજો હોય તો.
હા, તને હું હમણાં શું કીધું હતું?
શું?
હમણાં બધા નથી, હમણાં તને ખાવાનું ખૂબ આલજે. ઓય, અને જો એ આવે તો પૈસા ના માગતા મત કરતો, નકર માર્યો ભાવ તને જો કહું ભાવ.
નહીં આવે, હું તો પૈસા મારજો, સુખી વાત છે ને.
હાલ ના માગતો, હું હાલ માગજે ભાવ તને કહું.
હા, હેડો.
લે લે પાણી પીવો.
ચમ નતા કા, શાંતિ?
લે.
પીવા તો જો.
બેહો બેહો, આમ જેમ ઊભા છો.
હા બેઠા. કેમ છો કહો?
બસ અમારે શાંતિ, તમારે કેમ છે કહો?
બસ શાંતિ.
વાવેતરમાં શું કર્યું?
વાવેતરમાં બધી મગફળી.
બધી મગફળી વાય.
હવ બધી મગફળી.
હું તો હાર હડો મગફળી વાય છે, ભાવ રે.
ભાવ તો રહે પણ આ વરસાદ જો રહે છે.
એ વાત આ છે, વરસાદે જેટલો આયા કરે છે, મગફળી લેવાની જેવું લાગે હું તો.
હા તો બે હું ચા મેલ લાવું.
ના ચા તો ભાઈ પીવો પણ બેહત કરી. હું તમને કહેવા આવ્યા છે, મારે કાલે ગરબો છે.
એમ શું એમ
ઓવે, એટલે તમારા આખા બધા પરિવારને આવવાનું છે.
આઈ જા જો ના છે.
આવવું પડશે પાછું તમને કહો, ગતું બોનું નહીં ચાલે.
હો આઈ જા. હા આઈ જા બધે.
કેમ કે પેલી ફેર મારી એ પેલી કોક રમેલ હતી જ નતા આયા, ખબર છે ને તમે?
ના એ તો નતા આયા, કોમ હતું થોડું, પણ આ ગરબામાં તો આઈ જા.
અને જો ના આવે તો પૂરેપૂરો હું તમને ઠપકો આવી.
ના ના આવશે.
હું આ તમને કહું, તમારા ડોશીને લેતા આવજો અને તમારા છોકરાને લેતા આવજો, બધા બધા.
હો બધાને લેતા આવે. ઓકે, બીજું કોઈ શાંતિ નો?
એ હા હા, અમારે શાંતિ, લેર પાણી લાડવા લેડો તને હવે તને કીધું હું હેડું.
બસ ચો હજી અરે આ રોટલા ખાઈને જવાનું છે.
એટલે આ નતું રોટલા ખાવા બેહો, પણ મારે હજુ કોમ છે ક્યાં.
શું કોમ છે?
હજી મારે પેલા મંડપ ઓર્ડર આલવાનો છે, હજી એક દાડો આડો છે, કાલનો દાડો.
એમ
હું મંડપ ઓર્ડર આલવાનો છે, પેલી મીઠાઈ બનાવવાની છે, એ બધું હજુ મારા ઉપર જ છે હજુ.
એવું છે એમ?
હું હોય એટલે બધું મારે કોમ કરવાનું બાકી, એટલે રહેવાય એવું નહીં યાર. રોટલા ખાવાનું તો બે હોય
હા રોડો તાણે.
લેડો તાર.
લે આવજો તાન. ઓકે લેડો.
હા હા,
તમે તો યાર રોટલા ખાય એવાય ના આયા.
એ પણ મારે કોમ આવી ગયો એટલે એ તો પણ કોક દાડો આવશે વળી ફેર, બસ ટાઈમ લઈ તમારે પીછે રોટલા ખાવા વળી એમ જ છું તો.
તમે તો આવો એટલી દેર ઊભા પછી આવો છો. એવું છે? હારું. આ તો બાઈક લેવા તાર જતો પણ કીધું મારો ભાઈબંધ ઘણા દાડે આવે છે, ઘણા વર્ષે આવે છે, કીધું કાલ જાય.
આ નવું બાઈક લાવ્યા હતા તમે?
ઓય કાલ બી.
ના એટલું સારું કહેવાય, નવું બાઈક લાવો તો તમે.
ઓય લો તો આવજો ને.
તો તને આવ્યું કોનું બાઈક છે?
આ બાઈક આપણું જ છે, આ જૂનું બાઈક.
આ જૂનું બાઈક છે અને બીજું લાવવું છે, બે બાઈક ભેળા કરવા છે એમ.
ઓય આ બીજું લાવવું છે. ઓય
તો હું શું કહેતો હતો તને કીધું આ બાઈક કીધું મનાઈ દો.
હા બાઈક
હા મનાઈ દો, મારે અમે હમણાં જો સારે નો પેલો સારે લાવવી હોય ને તો વખો પડે, ઉપાડી તો ચાલ આવતી ક્ષેત્ર છે, એટલે બાઈક હોય તો બાઈક ઉપર લાવું ને પારો દૂધ ભરાવા.
એવું છે એમ? બાઈક તો લઈ જઈ ચો ના છે બાઈક તો.
બાઈક અમે મારે જરૂર હતી અને તમારે જે પૈસા હતા હું આવી જાય
હા લઈ જઈ બરાબર, પણ આમ તો ચાવી નહીં બાઈકમાં.
ચાવીને હિચોઈ ગઈ તો.
બાઈકની ચાવી લઈ ગયા છે આપણે પેલા જેઠાલાલ નહીં, એરા લઈને જતા રહ્યા.
હોવે એવું છે એમ તો જો.
ઓય તઈ હું કેમ કરો, તઈ બે હું ચાવી લઈને આવું તરત.
હા સારું જો તમે ચાલી ના અમે ગયા બેઠા.
હા તો તમે બે હું ચાવી લઈને આવું.
એ
હા
બેસતા છોકરા આપડે તો હવે.
કાકા, તમે બાઈક માંગ્યું છે, તમે જો હાથે આવડે છે ગતું?
હા હા, તું જેણો હતો ને જેણો તાર મારા ભાઈ બાઈક હતો, મને બાઈક આવડે નહીં આવડતું એમ નહીં હોય તો પછી આપડે થોડો વખો આવે તો વીસી મારી દઉં વખનો.
હા, એવું છે તો લઈ નહીં જવું?
હવે બાઈક તો લઈ લેવાનું છે આજ તો. આજ તો હવે પછી બાઈક હાથમાં છે એટલે શું જોન દીધો હશે ઘેર.
અરે રોજ ખરા.
હા, રોજે આ તો રોટલા ખાઈને હળવે હળવે તો ઘેર.
ઓવે.
આ તો બાઈક હાથમાં છે, હવે ચું હતો છે, હવે તો હટ પહોંચી જવા વેળા થતા.
કા તો કાકા એ કહેવા છે, મને 20 રૂપિયા આલું, તરત જઈને આવું દુકાન, 5 મિનિટમાં આવું.
એટલે એને હમણાં આવી એટલે એને પેલા આવી એનું મને જેવું લાગશે કે એને થાળ બેઠા, હવે રોટવાય ગયો એટલે આપણે ખાઈ પી હવે બાઈક લઈને હેડી જાવ.
હા હા સારું, તો બસ તો પૈસા આલજો ને દુકાનમાં બસ.
હા, પછી આલે પછી આગળ આગળ જઈને આલે.
હા, એમ પા.
હારું એટલે
હવે પાતે બતાવવાનું તો પાછા ઘણા છે.
નહીં બકાવું પડે.
સારું, આલજો તારે.
એવું.
આ અરે ના અરે, આ મારો દોસ્તાર એ હાવ ના શરમો નીકળ્યો. એટલે આટલી માગતે શરમ ના આવી. આ મારું બાઈક આખું લકી બાઈક છે ને મને કે આલો. હું પેલા મોહનભાઈ લેવા આયા હતા, એ પૈસા આલા તો મેં ના પાડ્યું છે અને હાર્યા કે મન આલો. ઓય કોક કરવું પડશે મારે, બાઈક તો નહીં ચાલુ. સગનલાલ, ઓ સગનલાલ, હમણાં આવજો.
હે? ઓહો હો, કેમ હા હે ભરણા છો?
પેલા મારા જુદા ભાઈબંધ નહીં ઈધે.
ઓવે. જતા રાખ્યું લે.
ના ના, જતા નહીં, આયા છે.
ઓવે, તો રોટલા ખવડાવવા પડે તેમાં ઉડો તો શું? જો હાથ દાવ હું ખવડાવું.
ના ના, એવું નહીં, પેલું મારે બાઈક નહીં ઈરું લઈ જવાનું કીધી,
તો ઓવે, તો લઈ જવાનું કીધું, હાલો પરું.
પણ તમને ખબર છે ને બાઈક તો મારે ઓમ છોકરા ખોળ મેં હાંસ્યું છે.
ઈ વાત હાચી છે.
હા, હું તો કીધું લઈ જાઓ બાઈક, પણ શું કરું કહો.
એટલે શું કીધું? શરમમાં ના ના પાડી ગયા એમ?
ઓય, પણ એ બાઈક લઈ જતા પછી મને તો અટક આવે એવું થઈ જાય.
હવે એમનું તો કોક કરવું જ પડશે તાણે. એટલે તમે આમ જઈ ગયા એટલે ઘેર બેઠા છે?
એ બેઠા છે બેડો.
લ્યોડો તો નથુભા, તો એવો મોસામ બેહો, ઘડીક રહીને આવો.
હા,
હાલ મને એકલા જવા દ્યો.
પણ એકલા હીરો નીમો નહીં, ના શરમો છે.
એટલે ના શું મોને, હવે ખાલી એની દવા કરું ની જો કદી જિંદગીમાં કોઈના કન વસ્તુ માગે ને તો ખાલી મન કહેજો.
એ ભૂલી જવા તો ના શરમો છે, શરમ જ નહીં આવતી કશી.
તમે મારી દવા તો જોણી લીધી ને બધી.
જોણી લીધી.
બસ તો હું દવા કરું તો ખાલી ઘડીક રહીને આવો બેહો.
હા, રોડો તો તમે જતા.
હા, આવરા કરું નો.
હવે આવ બે
ત્યાં આયા
હવારમાં આયા હતા.
એટલે જેમ એકલા બેઠા જમણા જે નથુભા.
નતું બા, પેલું બાઈક ને પડ્યું એને ચાવી લેવા જ્યાં પેલા જેઠાલાલ ભાઈ.
ઓવે ઓવે, એટલે આ બાઈક હજી પડી છે એમ?
ચેમ?
એટલે મેં મહેમાન ચાંદનું કીધું કે આ બાઈક કાઢો કાઢો, હજી કાઢ્યું જ નહીં.
તો જેમ ગાડો ગાડો એટલે મુકો સમજતો નહીં કોઈ.
એટલે આ પનોજી બાઈક છે એક નંબરનું.
ચેમ પનોતી બાઈક?
તો જેટલા લઈ ગયા ને બધા બાય પગ ભગાઈ ભગાઈને આયા છે, બાઈક ભાજી નોખું.
હા, આરે બાઈક ઉપર.
હોવે, જે ડ્રાઈવર ચડે ને એનો પગ તો ભાગે જ છે. હમણાં ભંગાઈ લઈ ગયો તો પાછું મીકી ગયો બાવડા, બે બે પગ ભાગી ગયા.
હા, બા આપણા
લ્યો, શું કરવાનું કહો હવે?
તો યાર આ બાઈક તો તને હવે હું રાખ્યું તું, આ બાઈક તો તને હું રાખ્યું તું.
હા, એટલે એને તમે કીધું નતું કે આ ભમરાળું બાઈક છે પનુજી?
મને તો એને કોઈ કીધું નહીં.
ના હોય.
મને તો અમે એમ કીધું કે લઈ દો આ બાઈક.
અરે તમે આમ કિંમત નક્કી કરી હતી?
કશું નહીં, હું અમુક એમ કે અમુક એ નથી ભાઈ, હું પૂછ્યું, કીધું લે કિંમત શું, મને તો કઈ બોલ્યા જ નહીં યાર.
ઓવે, તેમાં નાની પાડી હોય, તને ખબર છે?
હા,
તમે હવે એ જૂના ભાઈબંધ ખરી કે,
હવે અમે એમ તો જૂના ભાઈ બની એના.
તો એટલે ઈયન મનમાં એવું છે કે આ મારા ઘણા વર્ષે આયા છે, હું ના પાડ્યો ને તો આ ભાઈબંધી તૂટી જાય.
હા,
એ ભાઈબંધની શરમમાં તમે ના નહીં પાડી.
એવું છે એમ?
ઓવે,
મને તો કઈ ખબર જ નહીં આ બાઈક કે આવું છે ને આવું છે. હું તો વળી મારા બાઈક નહીં, હું તૈયાર થઈ ગયો બાઈક લેવા તો.
બાઈક તો તમે શું વાત કરું, જેટલા ની આજુ છે ને બધાને બાપડા નુકસાન આયા છે. આ બાઈક આવી ના ઘરમાં તાનું હોય કેટલા ટ્રેક્ટર હતા?
હા,
ચાર હતો, એક વધ્યું છે,
ચાર ટ્રેક્ટર હતો. હવે આ શું નહીં, એક જ ટ્રેક્ટર વાંચ્યું છે
બધા વેચી માર્યા છે.
બાપડા.
જમી 4 વીઘા જમી વેચી હમણાં
ના હોય, 4 વીઘા જમી બી છે.
તો, અને જમી વેચી ને તાણ તો એ ગાડી પાટામાં થાય છે.
હા,
નક્કી તો પેલા તો ગોડા ગોડ ગોમના સોરે બે રહેતા, ઘેર ખાવાય ના આવતા.
એવું એવું એમ?
હું હાજીન લાવતો ને ફોલાઈને ખવડાવતો તાણી.
ના ના, તમારી વાત સાચી તો.
આ બાઈક બધું એટલું ભમરાડું છે ને તો હજી બાઈક આવ્યું નહીં. એટલે બાપડા હાલવા તો મસી રહ્યા છે, પણ શું કરે, કોઈ લઈ જ જાતું નહીં.
હા,
લઈ જાય ને બે દાડા પાછું આવી જાય છે.
ના ના, એ વાત તો સાચી તમારે કેવી.
તો અને હવે તો પેલું નવું બાઈક લેવા જવાના હતા તમે બે.
હા હા
એટલે આ બાઈક ને શું નિર્ણય કર્યો કરે, નજી વસો વસ ખાડો કરી અને માં ગાડી જવાનું હતું હવે.
હા, નદી વસ્તુ ખાડો કરીને બાઈક ખાલી દેવાનું હવે.
હોવે, પણ કોકને હાલત બાપડા એને નુકસાન આવે કે, એટલે કીધું હવે પથરાવ જ ભરવું અંદર ડાયરેક્ટ.
ના, એ વાત તો હાચી તમારે કેવી હો. તો મેં મને તમને તો તમે કોઈ ઓળખ્યા નહીં.
અરે તો હોમાં ઘરી વળી મારું.
જે પેલું રહ્યું એવું છે, પણ તો હજુ તો
હોવે, તો અમે આ ચેન ચમડું તો તાર લઈને આવ્યા હતા, યાદ છે ને?
હોવે હોવે, એ તો યાદ છે. ભાઈ આ તો આ તો તાર આ બીજી દન આવ્યો છું
તાર મેં તો આમ રોમ રોમ કર્યા, પણ તારી ભૂલી ગયા લાગો છો.
તો ઓળખ્યા નહીં એટલે તેમ જ પૂછ્યું.
હવે શું નિર્ણય કર્યો, લઈ જવાનું બાઈક
ના રે, એ તો હમણાં આવે એટલે હું ના પાડું કે મારે બાઈક નહીં જોતું.
એવું?
એ તો એમ કહે કે હું ગમે બોનું કાઢી દે, બાઈક આવું લઈ જવાતું છે.
અરે મેં તો બાઈક અમુક તાકતો તારી કેટલું રીસ અડાયેલું છે જોજો.
સાચી વાત છે, જેટલી રેસડા બેઠું બાઈક તમે જોયું આટલા જેવું દેખાય છે, આમ જેટલો બધો આ તો જેટલો ગુસ્સો હોય એમાં કે આમ બાઈક આમ જેવું આમ બેઠું આમ પડ્યું હોય.
ના, કેટલું હતું હોય બાઈક યા લઈ ગયા ને એને તો જિંદગી બરબાદ કરી નાખી છે.
હા,
હાલે કઈ હેડી કહેતા નહીં તો.
હા, શું કહો છો ને પાછું?
અને તોય તમારા જીવ ના ચાલતો તો લઈ દો વળી,
ના ના, બાઈક તો મારા નહીં જોતું નહીં, ગતું એ આખું.
લઈ દો ને ભાઈ. કહેતો કે સગન ગયા હતા, ના પડાય બાઈક ને.
ના ના ભાઈ, હું તમારું નામ તો હું ગતું નહીં લેવું તો ના થઈ આવશે એટલે હું મારા એટલે ના પાડી દઈએ.
લેવડો એ બધું જવા દો, લેવડો ચા પીવા.
ના ના, હવે ચા પીવા અત્યારે મને મારે મોડું થાય છે.
એટલે જિંદગીનું મોડું થાય તો ઉભા થાજો એટલો.
ઓહો, સગનલાલ આવો.
ઓય ઓહો, ક્યાં જતા રહો છો? મહેમાન એટલા ઘેર બેઠા છે.
આ જેઠાલાલ ને બાઈક ચાવી લેવા જતો, કોઈને બાઈક લઈ જાવું.
મહેમાન લઈ જજો ત્યાં.
ઓય લ્યો.
હારું હારું.
ના, હવે બાઈકમાં નહીં જોતું.
અલ્યા એમ ના ચાલે, તું તો મારો ભાઈ બંધ છે.
પણ ના, મને બાઈક આવડતું નહીં કે હું ચાવી લઈને શું કરું?
એટલે ભાઈબંધ બાઈક આવે છે ને લઈ દો.
પણ મને બાઈક આવડતું નહીં ગતું. મારે પેલા બાઈક હતું પણ મારે 500 વાર વેચી ગયું એટલે મને બાઈક ગતું આવડતું નહીં. ઓને કોઈ આવડતું નહીં.
ના ના, તો લઈ દો લઈ દો.
ના ના ના, બાઈક તો મારે આટલું જોતું નહીં ગતું હો હવે.
અને આ સગનલાલ ઓયથી હેડ્યા કે હજી મારે બાઈક લઈ જવું છે.
હા. હા,
કીધું એને ઘરમાંથી કે અશોક લઈ જતા, કીધું એને હરિયો કરવા જોવી.
પણ ના ના, તમારે કઈ વાત આજે બાઈક લઈ દે જાવું મારે તો એ તો આવશે કોક દાડો લેવા પડે.
એ વાત આજે લઈ દો લે. હળિયો કરવા થાય.
ચમ?
હળિયો કરો એવા રોજ ક્યાં તો ખાલી.
એટલે તમારે કઈ વાત આજે હું ભલે મારે નહીં જોતું બાઈક મારે.
અલ્યા એમ ના ચાલે યાર, તમે બાઈક માં હું ના આલું.
એટલે કોક દાડો આવ્યો ભાઈ, હવે લેવાય તો આવ્યો.
એટલે આ ભાઈબંધ નો પ્રેમ તો તમે સમજો.
બધું હું સમજુ છું એમ તો પણ ના, અત્યારે નહીં જોતું બાઈક.
એટલે નથી તમે તાર આલો તો શરમ ના પાડી હતી.
અલ્યા એમ ના ચાલે, લ્યો લ્યો.
ના, અત્યારે તો હું બસમાં બેસી જતો રહ્યો ઘેર.
એવું છે? હા હા, રોડો તા.
ઓવે, મને મોડું થાય છે હવે. એ આવજો.
કાકા હેડો.
એટલે લઈ દો એ.
હેડો નહીં.
એટલે લઈ દો.
ના ના.
કેવા ગયા હશે?
ના સગન, અને તમે શું આ બોલ્યા? કોઈ કીધું હતું આટલા બધા બાઈક લેવાના છે?
એ તો જબર આઈડિયા કરી હતી. એવી આઈડિયા કરી ને કઈ જિંદગી કોઈના તમે પૂછ્યા પણ માંગી નહીં.
શું આઈડિયા કરી હતી? એવું છે?
તો
આ રોડો એટલું તો મારા બાઈક છે ને છોકરાની જેમ હું હાસવતો હતો.
હવે છે ને હવે મોલ આવો રૂપીલા ઘરમાં અમે એમને નહીં પડ્યું રહેતું.
ઓમની બાઈક આ કાલ લેવા જાવું છે કે એટલે બાઈક લઈ અને એને ખૂણા મેલ દેવું છે ઢોચી, કોઈ માગે જ ના.
હા, પેલા ખૂણા મેકો કરું એટલે કોઈ દેખાય નહીં, કોઈ માગી નહીં.
હા, એમ તો અત્યારે વહેલા મોનભા આયા હતા કે મારે બાઈક લેવું છે, તમારે વેચવાનું હોય તો મેં ના પાડી દે.
હા, એ તો ભાડે ને એટલે બધાય માગી.
હું લાખ રૂપિયા આલે ને તો હું ના આલું. આ તો બાઈક લાવી ને તારનું તો મારા બધું ભેગું જ થયું છે.
તો એ બાય તો તમારે લકી છે, અમને કી ખબર ના, એમ જોડે નહીં રહેતા.
ઓય ઓય બેહો,
હવે બે આવું નહીં, કોમ છે ઘેર.
શું કોમ છે?
એટલે થોડી સાઈડ લેવા જવું છે.
એવું છે? હા, રોડ લેવા આવજો તારો.
હા, એ હા.
એ સારું, આવજો તાર.
કાકા, બાઈક લઈ લીધું તો સારું નતું આપણે?
હા, શું બાઈક એ પનોતી બાઈક લેવા પેલા મહેમાન શું કહેતા હતા તને ખબર છે ને?
પણ મફત આવત નહીં, આપણે દૂધ ભરાવત હોત.
એટલે મફત આવત તો તાર કાકા તો ખોઈ નાખવા હતા. મફત તો બાઈક આવત.
એ હા સુધી કાકા.
હવે તને ખબર નહીં પોર પરણાવવાનું છે?
હોવે.
તો તાર રણી ઘણી કોણ થોત?
એ હાચી વાત કરી કાકા તમે.
તો
ના લીધું એ સારું કરી. હેડો આપણે.
લેટ તો.
હા, મારું BSS official હા.